હરે કૃષ્ણ. કૃષ્ણ ભાવનામૃતમાં પોરવાઈ જવાથી મનુષ્યને તરત જ પોતાના આધ્યાત્મિક સ્વરૂપનું જ્ઞાન થાય છે. એટલે કે વ્યક્તિ જેવો જ ભગવાનના નામ, રૂપ, ગુણ અને લીલાનું સતત શ્રવણ શ્રવણ કરવાનું ચાલુ કરે છે, એટલે એ પોતાની સ્થિતિને, એટલે કે પોતાનું જે વાસ્તવિક સ્વરૂપ છે તેને તે ઓળખી શકે છે. અને ત્યાર પછી પ્રેમમય ભક્તિમય સેવા દ્વારા તે પરમેશ્વરને પણ જાણી શકે છે. અને આ રીતે મનુષ્ય જ્યારે ભક્તિ યોગની અંદર સ્થિર થઈ જાય છે ત્યારે તે એક દિવ્ય અવસ્થા પ્રાપ્ત કરે છે. અને આ દિવ્ય અવસ્થામાં આવે છે પછી તે પોતાના કાર્યક્ષેત્રમાં, એટલે કે જે પોતે જે કાર્ય કરે છે તેમાં તે ભગવાનની ઉપસ્થિતિની અનુભૂતિ કરવાને યોગ્યતા પ્રાપ્ત કરે છે. આ જે વિશિષ્ટ અવસ્થા છે જે એને બ્રહ્મ નિર્વાણ અર્થાંત મુક્તિ કહેવાય છે. હરે કૃષ્ણ.